પર્વતના શિખર પર વિરાજમાન થાય અને અહીંયા માં મહાકાળી માં જો કોપાયમાન થાય તો ભોળોનાથ આવીને એના ચરણોમાં આળોટે, એ આ માં છે સાહેબ. માના ચરણોમાં વારંવાર હું પ્રણામ કરું. એકવાર મારા ગામમાં, ડોળી ગામમાં માં પધારી ચૂક્યા છે અને બીજી વાર માનો હુકમ થાય ને તો જ દર્શને અવાય સાહેબ, તે સિવાય અવાતું નથી હો ને. જોરદાર તાલી વગાડો. માના ચરણમાં અહીંયા મસ્તક નમાવી મને ખૂબ આનંદ થયો. માના દર્શન થયા, મને શક્તિ પ્રદાન થઈ. હું આપ સર્વને વિનંતી કરું, માના ચરણોમાં પ્રાર્થના કરું કે ગુજરાત રાજ્યના અંદર એક મોટી દુર્ઘટના આપણા 2-4 દિવસ પહેલા બની છે માં. એ પણ તારા બાળક છે માં. આ જગતના અણુ અણુમાં તારો વાસ છે માં. એ પણ તારા બાળક છે, અમે પણ તારા બાળક છીએ માં. આપણા જે 200-250 જે પ્લેન ક્રેશ દુર્ઘટના અંદર જે શહીદ થયા છે એ બધાને પરમ શાંતિમાં આપે એવી માના ચરણોમાં પ્રાર્થના કરીને બધા જ પધારેલા હરિભક્તોને વિનંતી કરી પોતપોતાના સ્થાન પર ઉભા રહીને આપણે પહેલા તો એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ એવી માના ચરણોમાં હું પ્રાર્થના કરું છું. બધા ઉભા થઈ જઈએ અને આપણે ઓમથી શરૂઆત કરીએ. 2 મિનિટ માટે મૌન કરી શહીદોને પરમ ગતિ પ્રદાન કરે માં એવી માના ચરણોમાં આપણે પ્રાર્થના કરીને બધાએ મૌન રાખીશું 2 મિનિટ માટે. હરિઓમ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. બધાએ પોતપોતાના સ્થાન પર બેસી જઈશું. બધાએ બેસી જઈશું. આપણે જ્યાં પણ જગ્યા મળે ત્યાં. આપણું ખૂબ સૌભાગ્ય છે, આપણે ખૂબ પુણ્યાત્મા છીએ. કોટી જન્મના પુણ્યથી મળ્યો મનુષ્ય અવતાર. જો ભાવે માતાજી ન ભજ્યા ને તો લાખ વાર છે ધિક્કાર. આપણને કેટલાય જન્મના પુણ્ય કર્યા છે, કેટલાય જન્મોમાં સત્કર્મો કર્યા છે, કેટલી માની ભક્તિ કરી છે અને ત્યારે માતાજીની સાહેબ કૃપા થઈ ત્યારે એના ચરણોમાં બેહવાનું આપણને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. જોરદાર તાલી વગાડો સાહેબ. માતાજીના ચરણોમાં આવીને બેહવાથી, એ માં એમ નામ લેવાથી સાહેબ દુઃખ ભાગીને જતું રે બાર ગાંવ સુધી. આ માની શક્તિ હે સાહેબ. પણ સતયુગ આયો, દ્વાપર આયો, ત્રેતા આયો અને આ કલયુગ, 4 યુગ થયા.
પણ જ્યારે જ્યારે કોઈ જગદંબા સાક્ષાત જોગણી આ ધરતી પર જ્યારે પાવન અને પ્રગટ પરચા પૂરતી હોય ને ત્યારે સાહેબ અસુરો એની પાછળ પડે હો ને, પડે કે નથી પડતા? અરે સંતો પ્રગટ થાય, આપણો બજરંગદાસ બાપા આ બગદાણા ધામમાં પ્રગટ થયો ને એને લોકો પથરા માર્યા હતા. અને આપણા મૂળદાસ બાપુ એ અમરેલીમાં પ્રગટ થાય ને ત્યાં એ લોકો ત્યાં પથરા મારતા હતા, નિંદા કરતા હતા. આજે નરસાણા ધામ પર આટલું મોટી વિશાળ સંખ્યાના અંદર જ્યારે માના પાવન પવિત્ર ભક્તો જ્યારે માના ચરણોમાં આવે, લાખોના દુઃખ દૂર થતા હોય સાહેબ. પણ અહીં આડોશ પાડોશના નજીકના માણસ હોય ને એ માને કદાચ નિંદા કરતા હશે હો ને. પણ હે માં, તારી જો અસીમ કૃપા થઈ જાય તો હું માં તારા ચરણોમાં આ હજારો ભક્તોની વચ્ચે પાંચ પંચની સાક્ષીએ, હરિભક્તોની સાક્ષીએ માં તારા ચરણોમાં હું પ્રાર્થના કરું છું બે હાથ જોડીને કે હે માં, આ નરસાણા ધામ પર આ ધામ પવિત્ર એવું ધામ બને કે દેશ અને દુનિયામાં અને વિદેશમાં તારી ખ્યાતિ પ્રગટ થાય એવું મોટું ધામ બને, એવી માના ચરણોમાં હું પ્રાર્થના કરું છું. અરે हमके रोक सके जमाने में दम नहीं, हमसे जमाना है, जमाना से हम नहीं। કોઈ આપણને બીવડાવી શકે ને એનામાં દમ નથી સાહેબ. જ્યારે માના ચરણોમાં આપણે બેઠા હોય, એના હુકમથી બેઠા હોય ને સાહેબ, છત્રપતિ શિવાજી મહારાજની વાત આપણે સૌએ ભણ્યા છીએ, ઇતિહાસ એનો સાક્ષી છે. અને છત્રપતિ શિવાજી મહારાજના એના રાજ ઉપર ચડાઈ આવી છે અને મા ભવાની સાક્ષાત એમના ચરણોમાં, માના ચરણોમાં છત્રપતિ શિવાજી કાયમ પ્રાર્થના કરતો અને મા ભવાનીએ છત્રપતિને તલવાર આપેલી સાહેબ. તો છત્રપતિનો ઘોડો સાહેબ હે ને, એ ત્યાં કિલ્લો કૂદી ગયો હતો અને એનો જય જયકાર દેશ દુનિયામાં થયો. આજે પણ છત્રપતિ શિવાજી મહારાજનું ઇતિહાસમાં નામ છે, પણ એમની પાછળ પડવાવાળાનું કોઈ નામ લેતું નથી. એટલે આવો હરિજન ભજન કરીએ, દુર્જનોથી દૂર રહીએ. સાહેબ, એ દુષ્ટોથી કઈ ડરવાનું હોય? આપણી સમક્ષ માતાજી હોય, આપણી જોડે હાજરા હજુર માં સતીમાં જોગણી હોય અને નરસાણા ધામ જેવું પાવન પવિત્ર આ સ્થળ હોય ને સાહેબ, તો આપણે કોઈ ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે, નાશે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમંત વીરા. જેનું હનુમાનજીનું નામ લેવાથી, મા શક્તિનું નામ લેવાથી સાહેબ દુઃખ દારિદ્ર્ય ને ભૂત પ્રેતો અમથા અમથા પડ પડ પાદે ને ઉમથા ના હે. હાચી વાત કહું. એની આસપાસ બાર બાર ગામ સુધી મારી માનું નામ, જ્યાં મારી માના પગલા હોય ને સાહેબ, ત્યાં ભૂત પિશાચ બાર બાર ગામ સુધી, ડાકીની સાકીની તો અમથી નાસી જાય, એ આજુબાજુ ફરકી ના શકે. એવી મા સતી માના ચરણોમાં પ્રાર્થના કરું છું. મા, તારા દ્વારે જે જે દીન દુખી આયા છે ને માં, એ તમામના દુખડા તમે દૂર કરજો માં. અને દુર્જનો જે આ ધામને નડતા હોય, આ જગ્યાને નડતા હોય, અમારા ભાવિક ભક્તજનોને નડતા હોય ને, એને તો માં તું બાર બાર ગાંવ સુધી દૂર રાખજે, એવી મા તારા ચરણોમાં પ્રાર્થના કરું.
ભાવિક ભક્તજનો, તમે તો આવો છો ને, પણ હવેથી તમારે હે ને દરેક આપણા જે ભાવિક ભક્તજનો હોય ને એમને લેતા આવવાના. માના ચરણોમાં આવવાથી સાહેબ આપણને શાંતિ મળે, સુખ મળે, વૈભવ મળે, ધન મળે અને આપણા ઘરમાં ખૂબ સુખ શાંતિ થાય સાહેબ. એટલા માટે આપ સૌને મારી નમ્રભરી વિનંતી છે, તમે તો આવો પણ 10 10 માણસો બીજાને લેતા આવો. આ તો માં હે સાહેબ, આ તો હે શિવ પ્રગટ થયા ને એના પહેલા શક્તિનું પ્રાગટ્ય થયેલું છે, એ શક્તિ પ્રગટ છે સાહેબ. તાલી તો વગાડો. આ માં જનનીની જોડે સખી નહીં જડે રે લોલ. આપણને જન્મ આલ્યો ને એ તો આપણી માં છે, પણ આદ શક્તિ માં એ આપણી પહેલી માં છે સાહેબ. એના માટે કવિઓએ ખૂબ લખ્યું છે, કવિ કાગ બાપુએ મા ઉપર ખૂબ લખાયું છે. જનનીની જોડે સખી નહીં જડે રે લોલ, મોગા મૂલો ને મોગા માળિયા રે લોલ, એથી મોગી છે મોરી માત જો, જનનીની જોડે સખી નહીં જડે રે લોલ. આવેલા ભાવિક ભક્તોની મારી પ્રાર્થના છે સાહેબ, બને તો તમારા મા બાપની સેવા કરજો હો ને, અને સેવામાં જ સુખ પાયાજી. આપણા હિન્દુ સનાતન ધર્મમાં સેવામાં સુખ પાયાજી. સનાતન ધર્મનો ઘણો મોટો મહિમા છે સાહેબ. તમે માના ચરણોમાં આવો પણ ઘરવાળી માને તમે ચાની વાટકી નહીં આપો, ખાવાનો એનો ટુકડો નહીં આપો તો મા દુખી થાય. એ જ આપણી માં છે. ઉમરાવાળી માં પહેલી અને પછી મારી આ ડુંગરાવાળી માં. કારણ કે મેં ઘણી જગ્યાએ હું ફરું છું સાહેબ, અને ખૂબ મોટું સૌભાગ્ય છે.